આમ આદમી પાર્ટીના મહામંત્રી sagar rabariએ ફરી એકવાર mansukh vasava પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે mansukh vasavaના મત વિસ્તારમાં તેઓ ફરી રહ્યા છે. આ દરમિયાન જે પાયાની સુવિધા છે, એટલે કે રોડ રસ્તા, અંકલેશ્વરથી netrang સુધી જવાના 42 કિલોમીટરના રોડ ઉપર જે ખાડાઓ છે તે એક એક કિલોમીટરના રેન્જમાં આવી રહ્યા છે. એટલે કે 30 વર્ષના શાસન દરમિયાન mansukh vasava રસ્તો પણ સારો નથી બનાવી શક્યા તેવા આરોપ છે તે sagar rabari દ્વારા કરવામાં આવે છે. સાથે તેમણે જીઆઈડીસીનો જે પ્રશ્ન છે, ત્રણ ત્રણ જીઆઈડીસી તેમના મત વિસ્તારમાં આવેલી છે, છતાંય પણ ત્યાંના યુવાનોને છે તે બહાર રોજગારી મેળવવા માટે જવું પડે છે તેવા ચાપકા પણ sagar rabariએ માર્યા છે. શું કહી રહ્યા છે sagar rabari અને શું તેમનું કહેવું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર નથી થઈ, પરંતુ gujaratમાં રાજકીય પાર્ટીમાં ઘમાસાણ શરૂ થઈ ગયો છે. ફરી એકવાર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં કોલ્ડ વોરની શરૂઆત થઈ ગઈ છે. નિવેદનો થઈ રહ્યા છે અને સામસામે પ્રહારો પણ થઈ રહ્યા છે. તે વચ્ચે હાલ જે bharuch Lok Sabha સીટ પરથી arvind kejriwal દ્વારા chaitar vasavaનું નામની જાહેરાત થઈ છે, ત્યારથી લઈને હવે gujarat પ્રદેશના નેતાઓ આમ આદમી પાર્ટીના છે તે એક્ટિવ જોવા મળી રહ્યા છે અને આગામી સમયમાં bharuch Lok Sabha સીટને કેવી રીતે જીત મેળવી શકાય અને કેવી રીતે લોકો સુધી પહોંચી શકાય તે માટે અલગ અલગ પ્રયત્નો પણ હાથ ધર્યા છે. આ વચ્ચે gujaratના જે આમ આદમી પાર્ટીના મહામંત્રી છે sagar rabari, તેઓ bharuchના પ્રવાસે છે. તે દરમિયાન તેમણે ગઈકાલે bharuchને લઈને જે લોકસભાના હાલના ભાજપના સાંસદ છે mansukh vasava, તેમને કેટલાક સવાલો પણ કર્યા હતા તેમજ રોજગારીની બાબત હોય તેને અલગ અલગ જે મુદ્દાઓ છે તેને લઈને તેમનાથી જવાબ પણ માંગ્યા હતા. ત્યારે આજે વધુ એક વિડીયો છે sagar rabariનો સામે આવ્યો છે, જેમાં તેમણે bharuchથી netrang સુધીના રૂટ અંગે વાત કરી છે અને 30 વર્ષથી આ રોડ બન્યો ન હોવાના વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. વાત આટલેથી ન અટકતા આ બાબતને લઈને સવાર અવારનવાર છે તે પેપરો ઉપર કામ થઈ જાય છે, સિગ્નેચરો લેવાઈ જાય છે ને બસ રોડ બનવાની વાત હોય છે, પરંતુ એ રોડ બનતો જ નથી તે પ્રકારની શંકા પણ તેમણે વ્યક્ત કરી છે. sagar rabariએ સમગ્ર બાબતને લઈને શું કહી રહ્યા છે તે જોઈ લો.
હમણાં મારે ફરવાનું જરા વધારે થયું આપના લોકસભા વિસ્તારમાં. એક સવાલ આવ્યો મારા મનમાં. અંકલેશ્વરથી નેત્રંગનું અંતર 43 કિલોમીટર, 42-43 કિલોમીટર જેટલું છે, પરંતુ આ અંતર કાપતા 2 કલાક જેટલો સમય નાના ફોર વ્હીલરને લાગે છે. બાઇક સવારોની તો વાત જ જવા દો. દર મીટરે એક ખાડો એવરેજ છે. રોડ વિભાગવાળા કદાચ આપનું માનતા નહીં હોય અને નવો રોડ નહીં બનાવી આપતા હોય, પણ કમસે કમ આપ એમની પાસે ખાડા ગણાવી શકશો? 2 કલાક લાગે છે 43 કિલોમીટર કાપતા મનસુખભાઈ. અને સ્થાનિક લોકો સાથે વાત થઈ તો વર્ષોથી આ રસ્તો આવો જ છે, એ ક્યારેય બનતો જ નથી.
સ્થાનિક લોકોનું ત્યાં સુધી કહેવું છે કે એના બિલ તો પાસ થઈ જાય છે, પેપર પર સમયસર કદાચ બની પણ જાય છે, પરંતુ લોકોને એનો ઉપયોગ કરવા મળતો નથી, દર્શન પણ નથી થતા. તો છ છ વાર આપને જે લોકોએ મત આપ્યા એવા મતદારો એક સારા રસ્તાના હકદાર નથી. બીજો મહત્વનો સવાલ એ મારા મનમાં આવ્યો, ત્રણ મોટી જીઆઈડીસી આપના લોકસભા વિસ્તારમાં છે. અંકલેશ્વર છે, લગભગ 1600 હેક્ટરમાં ફેલાયેલી છે. એવી જ દહેજ જીઆઈડીસી છે, લગભગ 76 સ્ક્વેર કિલોમીટરનો આખો પીસીપીઆઈઆર એવું રૂપાળા નામથી બની રહ્યો છે. ઝઘડિયા જીઆઈડીસી છે. તો ત્રણ ત્રણ મોટી જીઆઈડીસી હોય, ભારત સરકાર સ્કિલ ઇન્ડિયા નામનો કાર્યક્રમ ચલાવતી હોય, સ્થાનિક આદિવાસી યુવાનો ભણેલા હોય, તો ભારત સરકારના કાર્યક્રમ અંતર્ગત આપ એમનું સ્કિલ ડેવલપમેન્ટ નથી કરાવી શક્યા કે એમને ભાગે ખેતી કરવા માટે છેક અમરેલી સુધી, ભાવનગર સુધી, બોટાદ સુધી લાંબા થવું પડે? આપ એમને એટલી સ્કિલ ડેવલપ ના કરાવી શક્યા? ભારત સરકારની યોજનાનો લાભ ના અપાવી શક્યા? આપની લોકસભામાં કેટલા સ્કિલ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રો ચાલે છે અને કેટલા યુવાનોની સ્કિલ ડેવલપ થઈ અને એ યુવાનો કઈ ફેક્ટરીઓમાં, કયા કારખાનાઓમાં, કયા મોટા ઔદ્યોગિક ગૃહોમાં નોકરી મેળવી શક્યા? આ તમારે પોતાની જાતને પૂછવાનો સવાલ છે. આ યુવાનોની, શિક્ષિત આદિવાસી યુવાનોની આવી અવદશા કેમ છે? આ બાબતે જરા હૃદય પર હાથ રાખી અને આપ આત્મચિંતન કરશો એવી આશા છે. આભાર.
જેવી રીતે અત્યારે આમ આદમી પાર્ટીના મહામંત્રી Sagar Rabari એ ન માત્ર રોડ પરંતુ જીઆઈડીસી લઈને, જીઆઈડીસી જે આવેલી છે તેને લઈને પણ ભરૂચ જિલ્લામાં પ્રશ્ન કર્યા છે. તેમણે કહ્યું છે કે આટલી જીઆઈડીસી ભરૂચમાં આવેલી છે છતાં પણ યુવાનોને રોજગારી માટે અલગ અલગ જિલ્લાઓમાં જવું પડે છે. આવું કેમ? આદિવાસી વિસ્તારોમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કેમ થઈ રહ્યું છે? છેલ્લા 30 વર્ષથી mansukh vasava સાંસદ છે, તો આ પ્રકારની જે પરિસ્થિતિ છે તેના માટે જવાબદાર કોણ? એ પ્રકારની વાત છે તે Sagar Rabari એ કરી છે. હવે જોવાનું રહ્યું કે આ બાબતને લઈને હવે mansukh vasava તરફથી કઈ પ્રકારની વાત મૂકવામાં આવે છે, શું ખુલાસા તેમના રહે છે. કેમ કે હવે mansukh vasava અને sagar rabari વચ્ચે જે છે આરોપ પ્રત્યારોપ તેમજ પ્રહાર અને વળતો પ્રહાર થતો હોય તે પ્રકારની પદ્ધતિ અને તે પ્રકારની સ્થિતિનું નિર્માણ શરૂઆત થઈ ગયો તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું.